રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી મેરેથોન દોડ રાખવામાં આવે છે, જેમાં દર વર્ષે હજારોની સંખ્યામાં બાળકો ભાગ લે છે. ત્યારે રવિવારના રોજ યોજાયેલા કાર્યક્રમમાં સુરતની એકસો પચાસ જેટલી શાળાના ત્રણ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં અંડર બારથી લઈને અંડર સોળ સુધીના બાળકોએ બે કિલોમીટરથી લઈને ચાર કિલોમીટર સુધીની રેસમાં ભાગ લીધો હતો. રાયન સ્કૂલના ચેરમેન ડોક્ટર એ એફ પિન્ટુ તથા મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ગ્રીસ પિન્ટુના નેતૃત્વમાં આ ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. બાળકો ભણતરની સાથે સ્પોર્ટ્સમાં પણ આગળ આવે અને તેની ફિઝિકલ ફિટનેસ સારી રહી અને ભણતરમાં વધુ ફોકસ કરી શકે તે માટે આ ખાસ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું કિરણ પટેલ, રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ, ગુજરાત બોર્ડથી સૌપ્રથમ બધાને નમસ્કાર કરવા માંગુ છું અને આજનો જે ઇવેન્ટ છે, આજનો જે કાર્યક્રમ છે રાયન મિનિથોન, જે છેલ્લા ચોવીસ વર્ષોથી ઓલ ઇન્ડિયા લેવલ પર હરેક સ્ટેટમાં કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં બાળકો ભાગ લે છે. આજના આ કાર્યક્રમમાં દોઢસો સ્કૂલોને ઇન્વિટેશન આપવામાં આવ્યું છે, જેમાં લગભગ પાંચ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જેમાં અંડર ટ્વેલ્વથી લઈને અંડર એટીન સુધીના છોકરાઓ બે કિલોમીટરથી ચાર કિલોમીટરની રેસમાં ભાગ લેવાના છે. સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે જેને રાયને રાયન ઇન્ટરનેશનલ સ્કૂલે એમનો એજ્યુકેશનનો એક પાર્ટ રાખ્યો છે, જેમાં બાળકોનો સર્વાંગિક વિકાસ ખૂબ જ મહત્વનો છે. ઇન્ટેન્શન, જેમ મેં કહ્યું, સર્વાંગિક વિકાસ. આજકાલ જેમ આપણા પીએમ સર જે રીતના કોમ્પિટ ગેમ્સને, સ્પોર્ટ્સને મહત્વ આપે છે અને જે રીતના લગાતાર આપણે એશિયા લેવલ પર, એશિયા ગેમ્સમાં, ઓલિમ્પિક ઓલિમ્પિક્સમાં બધે જ જે રીતના મેડલ્સ હાંસલ કરીએ છીએ, એ એક મહત્વનો એક્ઝામ્પલ છે જે હું તમને શેર કરવા માંગીશ. રાયન ગ્રુપ્સ ઓફ ઇન્સ્ટિટ્યૂટમાંથી ઐશ્વર્યા કૈલાશ મિશ્રા કરીને એક સ્ટુડન્ટ છે, જેમણે ભારતને રિપ્રેઝેન્ટ કર્યું હતું એશિયા ગેમમાં અને તેમણે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું હતું. ચાર બાય ચારસો મીટરની ગેમ હતી. જેમના એક જ એમના ઇન્ટરવ્યુમાં એમણે એક વસ્તુ બહુ જ મહત્વની કીધેલી છે કે રાયન સ્કૂલે મને આ પ્લેટફોર્મ આપ્યું છે. પાંચમા ધોરણમાં જ્યારે મેં પહેલી વાર રાયન મેરેથોનમાં ભાગ લીધો હતો, એ જ વસ્તુએ મને પ્રેરિત કરી છે અને મને મોટિવેટ કરી છે કે જેના લીધે આજે હું દેશ માટે એક મેડલ લાવી શકી છું. તો આવો જ કંઈ ઉદ્દેશ અમારા ચેરમેન સર અને મેનેજિંગ ડિરેક્ટર મેડમનો છે, જે જેના લીધે આજે અમે આ આ કાર્યક્રમ, આવો કાર્યક્રમ હર વર્ષે હર વર્ષે કરીએ છીએ, જેની અંદર અલગ અલગ સ્કૂલના છોકરાઓ પાર્ટ લે છે.
અ, મારું નામ કેપ્ટન બી એન લાડવા છે. અ, હું in charge chief nautical officer, Gujarat Maritime Board છું. બેસિકલી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ આ મિની મેરેથોન જે લોકોએ આયોજન કર્યું છે, બહુ સરસ આયોજન છે અને પાંચ પાંચ હજારથી વધારે છોકરાઓ આ રેસમાં અ, દોડવાના છે. અ, અલગ અલગ અ, વયના, બાર, ચૌદ, સોળ, અઢાર, તો અ, બાળકો તથા અ, બાળકીઓ આ રેસમાં પાર્ટિસિપેટ કરે છે. અ, એક દૃષ્ટિએ જોવા જઈએ તો ભણવું અ, જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ અ, કોઈ પણ સ્પોર્ટ્સમાં ભાગ લેવો ઇમ્પોર્ટન્ટ છે, because કેમ કે જે જે પણ ડે ટુ ડે એક્ટિવિટી છોકરાઓની થાય છે, જે ખાલી ભણવામાં અગર એ એકત્રિત કરે, સાથે સાથે સ્પોર્ટ્સ પણ કોઈ ભાગ લે, તો એમનું મન always activate રહે છે અને એમને તંદુરસ્તી મળે છે, બોડી એકદમ એક્ટિવ રહે છે અને જેટલું એ સ્પોર્ટ્સમાં ભાગ લેશે એટલું એમનું માઇન્ડ ફ્રેશ રહેશે અને ભણાઈ અ, ભણવા ઉપર ધ્યાન આપી શકશે.
Now, I would like to request Mister Srijal Naik and Mister Parth Marfatia to please come forward.
એટલે મારા હિસાબે બંને વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. ભણવું પણ ઇમ્પોર્ટન્ટ છે, સાથે સાથે સ્પોર્ટ્સ, કોઈ પણ સ્પોર્ટ્સમાં ભાગ લે, રનિંગ છે, ક્રિકેટ છે, કોઈ પણ સ્પોર્ટ્સમાં ભાગ લે, એ બોડી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે આજકાલ માટે, જે જે રીતે અ, જે ક્લાઇમેટ થઈ ગયું છે, તો બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે.